નમસ્કાર. આપણા શરીરમાં સૌથી મહત્વનું શું? કોઈ કહેશે હૃદય, કોઈ કહેશે મગજ, હે ને, અલગ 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 લોકો કહેશે, પણ સૌથી શક્તિશાળી છે આપણું મન. મનને સમજે તે મુનિ, એમ પણ કહેવાય છે કે મનને સમજે તે મુનિ. મનની શક્તિ અગાઢ છે, વર્ણન ન કરી શકાય તેવી છે. એટલે તો કહેવાય છે ને, મનથી હારી ગયેલા એ હારી જાય છે. હવે જે મન છે એને કેળવવું કેવી રીતે, એના માટે આજે આધુનિક વિજ્ઞાનમાં એક નવો એપ્રોચ, જેના વિશે આપણે સાંભળ્યું પણ હશે, અને that is called self counselling. પોતાની જાતને કાઉન્સેલિંગ કરવું, પોતાની જાતને આશ્વાસન આપવું, સાંત્વના આપવી, પોતાનું વિશ્લેષણ કરવું, પોતાની નબળાઈઓને પણ જોવી, પોતાની શક્તિ છે એને પણ જોવી, અને ખાસ તો કોઈ પણ પરિસ્થિતિમાં જે કાંઈ હોય, ઉપર નીચે જે કાંઈ પરિસ્થિતિ આવે એની અંદર ડગવું નહીં, ટકી રહેવું. મુશ્કેલીઓ, તકલીફો, ટ્રબલ્સની વચ્ચે જે માનવ અડીખમ ઊભો રહે છે, બીજાનો સહારો લીધા વગર પોતાના સહારે, એ તરી જાય છે. એનો મતલબ એ નથી કે બીજાની સહાય ન લેવી, બીજાની સલાહ ન લેવી, પણ પ્રથમ પોતે પોતાની સલાહ લેવાની છે. પોતાના જીગરને, પોતાના જમીરને ઢંઢોળવાનો છે અને મારી શક્તિ શું છે, મારી નબળાઈઓ શું છે, એનું તટસ્થતાપૂર્વક અવલોકન કરવાનું છે. હતાશામાં સરી પડવાનો નથી. અપ્સ એન્ડ ડાઉન્સ જીવનમાં આવવાના, એ જીવનનો એક ભાગ છે. ઘણા માણસોને તમે આજુબાજુ જોયા હશે કે વિકટ પરિસ્થિતિમાં પણ હસતા રહેતા હોય. અહીંયા નજીકમાં જ એક હેર સલૂન છે, ત્યાં અવારનવાર જવાનું થાય. એ માણસ આખો દિવસ આનંદમાં જ હોય, ગમે ત્યારે જુઓ તો આનંદમાં. આપણે કહીએ કેમ છો, કે આવો સાહેબ જલસા. ધીમે ધીમે પરિચય વધ્યો. એક વખત અમે બંને એકલા હતા, એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું શું છે ફેમિલીમાં, આ તે બધું બરાબર? મારો થોડો પરિચય આપ્યો અને પછી એમને જે વાત કરી એ મને વિચારતા કરી મૂક્યો. એમને કીધું કે સાહેબ, મારે એક દીકરો છે, એક દીકરી છે. દીકરાના લગ્ન પણ થઈ ગયા છે, દીકરાના ઘરે એક દીકરો છે, પણ મોટી દીકરી છે એ લગભગ અત્યારે 27 વર્ષની આસપાસ છે અને નાનપણથી, જન્મથી જ માનસિક રીતે સાવ અપંગ છે. એની માનસિક બુદ્ધિ વધી જ નથી. એટલે આજે પણ મારે અને મારી પત્નીએ એની બધી કાળજી રાખવી પડે છે. મેં કીધું તમને હું ઘણી વખતથી જોઉં છું, ઘણી વખતથી મળ્યો છું, ક્યારેય તમારે આવી પરિસ્થિતિ હોય? મને કે સાહેબ, એને મેં સ્વીકારી લીધી છે. કુદરતે કોઈ કારણોસર મારી અને મારી પત્નીએ, મારા ફેમિલીએ એની સેવા કરવાનું લખ્યું જ છે. જો હસતા મોઢે ન કરું અને રોદડા રોયે રાખું, બધાને કહું દુઃખ છે, દુઃખ છે, દુઃખ છે, શું કરું? એના બદલે સ્વીકારી લીધું કે ભાઈ આ છે તે છે, આપણે એની શક્ય હોય એટલી સેવા કરવાની છે. મને માણસ એમ લાગ્યું કે આને પોતાનું Self Counselling પોતે કરી લીધું છે, એજ્યુકેટેડ નથી, ભણતરની કોઈની પાસે ડિગ્રી હોય એવું નથી, સામાન્ય માણસ, પણ એને એનું Self Counselling કરી લીધું છે. અને કોઈ પણ પરિસ્થિતિમાં ડગવું નહીં, હચમચવું નહીં, જે પરિસ્થિતિ આવે તેને સ્વીકારી લેવી. પછી તેમના ભૂતકાળની એ વાત થઈ કે સાહેબ, આનાથી પણ ખરાબ પરિસ્થિતિમાં અમે હતા, એમાંથી ધીમે ધીમે બહાર આવ્યા. આજે તો દીકરો પણ સારું કમાય છે, મારા જ વ્યવસાયમાં છે, એક મોટી સલૂનમાં બહુ સારો પગાર છે અને ભવિષ્યમાં ઘરનું સલૂન કરવાનું એક સપનું છે. ગામડે થોડીક જમીન પણ છે, જાજી નથી પણ થોડીક છે. આ એક પ્રોબ્લેમ છે દીકરીનો. દીકરાની ચિંતા થતી કે ભાઈ આ દીકરી આ ટાઈપની છે તો સ્વાભાવિક કોઈ દીકરી નહીં દે, પણ દીકરી પણ સારી મળી છે, સેવા સારી કરે છે અને દીકરાના ઘરે પણ આજે સરસ મજાનો દીકરો છે. હવે તમે જુઓ કે બે પરિસ્થિતિ છે.
સુખ પણ છે અને ખરેખર વિકટ પરિસ્થિતિ કહેવાય એવું દુઃખ પણ છે. એમને કીધું કે અમે બંને માણસ સાથે વર્ષોથી ક્યાંય ગયા નથી. એ 5એક વર્ષની દીકરી થઈ એના પછી ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ એબનોર્મલ છે, માનસિક રીતે અપંગ છે, અમે ક્યાંય જઈ શક્યા નથી, જતા નથી, એની કેર રાખવી પડે. મને એ માણસને સલામ કરવાનું મન થયું. તમારી આજુબાજુ પણ આવા કોઈ માણસ હશે, એનાથી વિપરીત પણ તમે જોયા હશે, બધી રીતે બધું બરાબર હોય, કોઈક સામાન્ય તકલીફ આવે તરત જ હતાશ થઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય, ન કરવાનું કરી બેસે. Self Counselling તમે નેટમાં સર્ચ કરશો એના વિશે ઘણી બધી માહિતી મળશે. કહેવાનો મતલબ એ છે કે આપણા મનને મજબૂત કરવાનું છે, મનને મજબૂત રાખવાનું અને જે કાંઈ બનવાનું છે એ બનવાનું છે. આપણા આંતરિક જગતમાં, આપણા પર્સનલ લાઈફમાં જે બને છે એ પણ બનવાનું છે. એની સાથે સાથે આ પરિવેશમાં રાજકીય રીતે, ભૌગોલિક રીતે જે કંઈ ઘટનાઓ ઘટવાની છે એને હું કે તમે આપણે રોકી શકતા નથી. તો ત્યારે ધ્યાનથી, સમજણથી, એક વિવેકથી પોતાની આંતરસૂઝ કેળવી અને મનને મજબૂત રાખવાનું છે. મન ચંગા તો કથોટ મેં ગંગા, એ ભલે બીજા સંદર્ભમાં કીધું છે, પણ હેતુ એ છે કે ભાઈ મનને મજબૂત રાખો. મન મજબૂત થાય તો વિકટ પરિસ્થિતિમાં પણ આપણે એમનો સામનો કરી શકીએ. આના માટે સદવાચન ઉપયોગી થાય, પોતાની સાથે અમુક સમય ગાળવો ઉપયોગી થાય. એવા આપ્ત મિત્રો હોય કે જેના ખંભે તમે માથું રાખી અને બધી જ પોતાની વેદના ઠાલવી શકો, એવો કોઈ આપ્ત મિત્ર હોય તો પણ ઉપયોગી થાય. અને બીજા ઘણા એવા છે નાના મોટા પ્રયોગો જેનાથી મન મજબૂત કરી શકાય. એ મનને મજબૂત આપણે કરવું જ પડે. બાહ્ય પરિસ્થિતિથી આપણે બદલી શકવાના નથી, આપણી આંતરિક સ્થિતિને આપણે બદલી શકીએ. આ Self Counselling વિશે થોડું વાંચ્યું તો મને એમ થયું કે એ વિશે આપને શેર કરું. તમે પણ ડિટેલ્સમાં એના વિશે વાંચી શકશો. નેટ ઉપર પણ ઘણું બધું મળી જશે. મનને મજબૂત કરો, આનંદમાં રહ્યો. Unborn tomorrow and dead yesterday, બહુ સરસ વિધાન છે કોઈનું કે unborn tomorrow and dead yesterday, why fret about them if today be shit.
આજની ઘડી રળિયામણી, આજની રળિયામણી કરી શકતા હોય તો જે વીતી ગયેલી કાલ છે અને જે નથી જન્મી એવી આવતીકાલની ચિંતા કરી અને આજનો દિવસ ન બગાડવો, એને વ્યર્થ ન જવા દેવો. નમસ્કાર, પ્રણામ. ફરી મળીશું કોઈ બીજા નવા વિષય સાથે. લાઈક કરજો, ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, પ્રણામ.